S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
હોળાષ્ટકમાં શું કરવું અને શું ના કરવું? હોળાષ્ટકનો અર્થ હોળીના આઠ દિવસ. હોળાષ્ટક સોળ માર્ચથી શરૂ થઈ રહ્યો છે અને ચોવીસ માર્ચે હોલિકા દહન સાથે સમાપ્ત થશે. બીજા દિવસે એટલે કે પચીસ માર્ચે ધૂળેટી હોળી રમવામાં આવશે. હોળાષ્ટકને શુભ માનવામાં આવતું નથી, તેથી જ લગ્ન, લગ્ન સમારંભ વગેરે જેવા તમામ શુભ કાર્યો આ સમય સુધી બંધ રહે છે. હવે આપણે જાણીએ હોળાષ્ટક એટલે શું? હોળી ઉત્સવ હોલકા, હોલિકા, ફાલ્ગુની એમ વિવિધ પ્રકારથી જાણીતું છે. હોળી શબ્દ હોલિકા અથવા તો હોલકામાંથી આવ્યો છે. હોળાષ્ટક શબ્દ હોળી અને અષ્ટ એમ બે શબ્દ જોડીને બન્યો છે. હોળીના પૂર્વના આઠ દિવસ હોળાષ્ટક કહેવાય. કેલેન્ડર અને પંચાંગ પ્રમાણે ચાલુ વર્ષે ફાગણ સુદ સાતમ સોળ માર્ચની રાત્રે નવ ને ઓગણચાલીસથી હોળાષ્ટક બેસે છે અને ફાગણ સુદ તેરસ ત્રેવીસ માર્ચે સમાપ્ત થાય છે. ક્યારેક આઠ કે નવ દિવસ પણ ગણાય છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ કે અશુભ કાર્યો કરવામાં આવતા નથી. સૂર્યોદય થતાં જ કિરણમાં સ્પર્શથી પુષ્પો, વૃક્ષો ખીલી ઉઠે છે. પ્રાણી સૃષ્ટિ નવચેતનતાને કાર્યરત પ્રાણ છે. સૂર્ય, ચંદ્ર, તારા અને નક્ષત્રના પ્રકાશનો આવો ચમત્કારિક પ્રભાવ છે. આવા જ જ્યોતિષ સ્વરૂપે પ્રાકૃતિક તત્વોને મનુષ્ય જાતિ પર પડતા સારા ન સારા પ્રભાવને જ્યોતિષશાસ્ત્રની રચના કરી હતી. પ્રકાશ અને અંધકારની પરસ્પર વિરોધી પ્રકાશમાંથી ઉર્જા ઉત્પન્ન થાય અને પ્રકાશને ઢાંકી દે. ખગોળશાસ્ત્રી તત્વો સારી ન સારી સ્થિતિ અને સારા ન સારા પ્રભાવો મનુષ્ય પર પડે છે. વળી પદાર્થ, પ્રાણી, મનુષ્ય વગેરે પર પરસ્પર પ્રભાવ પડે છે. એવું જ આ વિજ્ઞાન સ્વરૂપ છે. હોળાષ્ટકમાં શું કરવું? એક, હોળાષ્ટકમાં પૂજા, જપ અને તપનું મહત્વ છે. તેથી જ આઠ દિવસમાં ભગવાન વિષ્ણુ અને પરિવારના દેવતાઓની પૂજા કરવી જોઈએ એવું માનવામાં આવે છે. બે, હોળાષ્ટકમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી. આ સમયે બાળકો સાથે સારો વ્યવહાર કરવો અને તેમને પ્રેમ કરવો. એવું માનવામાં આવે છે કે હોળાષ્ટકના આ સમયગાળા દરમિયાન હિરણ્યકશ્યપે ભક્ત પ્રહલાદને ત્રાસ આપ્યો હતો અને ભગવાન ગુસ્સે થયા હતા. તેથી જ આ સમયગાળા દરમિયાન આપણે આપણા બાળકોને હેરાન ન કરવા જોઈએ. ત્રણ, હોળાષ્ટકમાં દરરોજ પૂજા કરતી વખતે ભગવાન રામ અને કૃષ્ણને અબીલ અને ગુલાલ ચડાવવા જોઈએ અને શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. ચાર, હોળાષ્ટક દરમિયાન દરરોજ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને મહામૃત્યુંજયના મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી દરેક પ્રકારની આફતો ટળી શકે. હોળાષ્ટકમાં શું ન કરવું? એક, હોળાષ્ટક દરમિયાન લગ્ન, વિવાહ, સગાઈ, ગૃહપ્રવેશ જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. બે, હોળાષ્ટક દરમિયાન ઘર અથવા જમીન ખરીદવા અથવા તો વાહન ખરીદવા જેવા મહત્વપૂર્ણ કામ ન કરવા જોઈએ. આ સમયે એડવાન્સ પેમેન્ટ ટાળો. હોળાષ્ટક દરમિયાન યજ્ઞ અને હવન જેવા ધાર્મિક અનુષ્ઠાન ન કરો, કારણ કે આ સમયે ધાર્મિક વિધિઓનું સંપૂર્ણ પરિ પરિણામ મેળવવામાં સમસ્યા આવે છે. હોળાષ્ટકમાં નવું કામ શરૂ કરવાનું ટાળો. વેપાર કે કોઈએ નવું કામ ન કરો, કારણ કે આનાથી તે કાર્યની સફળતાની શક્યતા ઘટી જાય છે. હોળાષ્ટક દરમિયાન કોઈ પણ નવી વસ્તુ, સોના ચાંદીના ઘરેણાં અને ઘરની વસ્તુઓની ખરીદી કરવી અશુભ માનવામાં આવે છે. આ સંપૂર્ણ જ્યોતિષશાસ્ત્ર અને શાસ્ત્રમાં ઉલ્લેખ કર્યા મુજબની વાત છે. દર્શક મિત્રો, આ હતો s live વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.